અને એ જ દિવસે આપણે લેબર કમિશનરમાં તમારી કંઈક તારીખ હતી ને આપણે જવાનું થયું ને આપણે ત્યાં પણ આપણે સૌ ભેગા થયા હતા. આજે છઠ્ઠો દિવસ થઈ ગયો આ ધરણાનો, પરંતુ આ મેનેજમેન્ટ આજ દિન સુધી હૈલું નથી. આ તમારા મેનેજમેન્ટના જે શુક્લા સાહેબ છે એની સાથે મારી ટેલિફોનિક ચર્ચા થઈ. અહીંયાથી મેં નંબર લીધો હતો આપણે એમની પાસેથી, તમારા આપણે વિષ્ણુભાઈ પાસેથી, ઈશ્વરભાઈ પાસેથી, સોરી, ઈશ્વરભાઈ નંબર આપે, એમની સાથે મારી વાત થઈ. એમને મને એમ કીધું કે પિયુષભાઈ દો દિન કે અંદર હમ લોગ મિલતે हैं, या तो फिर हम कल भरूच आएंगे तो आपको भरूच में मिलेंगे। आपके जो भी यूनियन के लोग हैं, मेन मेन लोग, उन लोगों के साथ में हमको बैठ के जो भी समाधान करना है वो हम लोग करेंगे। મેં ઈશ્વરભાઈને એની જાણ પણ કરી હતી, પરંતુ મેનેજમેન્ટ દ્વારા બીજી વખત એમનો કોઈ ફોન ના આવ્યો. ત્યાર પછી ફરીથી ફોન કર્યો, એમને ફોન ના રિસીવ કર્યો. ત્યાર પછી ચૈતરભાઈ સાથે મારી વાત થઈ. ચૈતરભાઈએ પણ સામેથી મને કીધું કે હું આ મારી વિધાનસભા પૂરી થાય એટલે તરત આપણે એ લોકોના ન્યાય માટે હું કંપની ઉપર આવીશ. અને આજે ચૈતરભાઈ અત્યારે થોડા સમયની અંદર અહીંયા પહોંચશે. આપણે સૌ જાણીએ છીએ કે વર્ષોથી સ્થાનિક લોકોને અહીંયા જમીનો ગઈ છે. આપણી જ જમીનો લઈ આપણા જ જમીનો ઉપર એ લોકોએ કંપની ઊભી કરી અને આજે અધિકારીઓની મિલીભગતના કારણે આપણા સૌ કામદારોનું, સ્થાનિક કામદારોનું અહીંયા શોષણ થાય છે. એવું નથી કે ખાલી બ્રિટાનિયા કંપનીમાં, આવી જીઆઈડીસીની ઘણી કંપનીઓ છે કે જેની અંદર સ્થાનિક લોકોનું શોષણ થાય છે, પરંતુ કેમ બ્રિટાનિયાની અંદર સૌથી વધારે શોષણ થાય છે એ એ વાત જાણીને આજે દુઃખ થાય છે કે આજે ચૌદ ચૌદ વર્ષથી, બાર બાર વર્ષથી કામદારો અહીંયા કામ કરે છે, જેના ખભા ઉપર પગ મૂકીને કંપનીઓ મોટી થઈ. આ જ કંપનીના માધ્યમથી, આ જ વર્કરોની મહેનતથી એ લોકોએ બીજા પ્લાન્ટની શરૂઆત કરી, પરંતુ અહીંયા આજે પણ દસ થી પંદર હજાર રૂપિયાના શોષણ કરી અને આ વર્કરોનું શોષણ કરી રહી છે આ કંપની, જેની લડાઈની અંદર અમે તમારી સાથે છે. અને મેનેજમેન્ટ જો કદાચ નહીં હલે તે દિવસે લેબર કમિશનરને અમે મોઢે કહીને આવ્યા છે, જો મેનેજમેન્ટ એવી ધમકી વારે વારે આપતું હોય કે અમે પગાર નહીં વધારીએ, અમે છેલ્લે કંપનીને લોક મારી દઈશું, પણ અમે પગાર તો આની ઉપર નહીં જ આપીએ, ત્રણ હજાર રૂપિયાનો જે વધારો આપ્યો છે એની ઉપર નહીં આપીએ, તો લેબર કમિશનરને પણ તે દિવસ અમે કહીને આવ્યા છે કે તમારે કંપનીને લોક મરાવવો હોય તો મરાવી લેજો, પણ અમારા વિસ્તારની અંદર અમારા લોકોનું શોષણ કરી અને જો કંપનીઓ કમાતી હશે તો અમે ચલાવી દેવામાં નહીં આવશે. એટલે કંપનીને તાળાબંધી કરવી હોય તો છૂટ છે, કંપનીને જે કરવું એ છૂટ છે. આપણે આપણા હકની લડાઈ લડવાની છે, આપણે આપણો જે કંઈ વધારો લેવાનો છે, આપણે આપણા હકનો જે પગાર લેવાનો છે એ પગાર આપણે લઈને જ રહીશું.
બરાબર ને? અહીંયા બહેનોનું પણ શોષણ થાય છે. અહીંયા સ્થાનિક કોઈ કોન્ટ્રાક્ટર હોય અને લેબર કોન્ટ્રાક્ટ ચલાવતા હોય અને એમને એવું હોય કે અમે જો કદાચ કોઈ લેબર અમારા વિરુદ્ધમાં જશે ને અમે લેબરને દબાવી અને બેહાડી દઈશું, તો ભાઈ અહીંયા આગળ તમે કદાચ લેબર કોન્ટ્રાક્ટ આજકાલના ચલાવતા થયા હશો. અહીંયા લોકોએ જમીન આપી છે ને એની લડાઈ છે. આ લડાઈ પગાર વધારાની નથી, આ લડાઈ જે જમીન આપી છે, જે જમીનની અંદર રૂપિયા રોકાયેલા છે એની લડાઈ છે ને એનો વધારો અમારે જોઈએ. અમારે તમારી ભીખ નથી જોઈતી કે આ રીતે અમે તમારી પાસે વારે વારે બેસી અને રજૂઆતો કરીએ અને તમારી પાસે માંગણીઓ કરીએ. તો આ વખતે આપણે આપણી લડાઈ પૂરી કરવાની છે. કોઈ પણ વ્યક્તિ આવે ને એમ કે કે ભાઈ સમાધાન કરી લો, ત્રણ હજાર રૂપિયાના પાંચ હજાર રૂપિયામાં સમાધાન કરી લો, છ હજારમાં સમાધાન કરી લો, તો એ આપણે કરવામાં આવતું નથી. આપણે આપણા હકની લડાઈ લેવી છે. ઘણા આગેવાનો છે અહીંયા, ધનરાજભાઈ પણ આપણી જોડે છે, એ પણ એક કોંગ્રેસના આગેવાન છે. અહીંયા તમામ પક્ષના લોકો આજે એક મંચ ઉપર તમારા હક માટે અમે સૌ અહીંયા ભેગા થયા છે. એટલે કોઈએ એમ નહીં વિચારવાનું કે આ પક્ષમાંથી આવ્યો, પેલો પેલા પક્ષમાંથી આવ્યો છે. એટલે સૌ કોઈ અહીંયાથી સામાજિક કાર્યકરો પણ છે, કોંગ્રેસ પક્ષના પણ છે, આમ આદમી પાર્ટીના લોકો પણ છે. અને અત્યારે દુઃખની વાત એ છે કે જે સત્તા લઈને બેઠા છે, જેને તમે મત આપ્યા છે ને, એ સત્તા પક્ષ વાળો એક પણ નેતો અહીંયા આગળ દેખાતો નથી. એ નેતુડાઓ તમારી પાસે ફક્ત ને ફક્ત છે ને ખાલી મત લેવા આવે છે, એટલું યાદ રાખજો. તમને કોઈ પક્ષ વાળો એમ કહેવા આવે કે તમે અમને મત આપો તો જ અમે તમારું કામ કરીશું, તો એને તમારે અહીંયાથી ઊભી પૂંછડે અહીંયાથી દોડાવવાનો છે. આપણે કોઈના બાપના દબાયેલા નથી, એટલું યાદ રાખજો. આપણે આપણા હક માટે આગળ લડાઈ લડવી છે ને. તો હું આગળ ધનરાજભાઈને પણ કહીશ કે એ પણ એમના બે શબ્દ તમારી વચ્ચે વ્યક્ત કરે.
બધા ભાઈઓને મારા નમસ્કાર, જય હિન્દ, જય ગરવી ગુજરાત. હા, હવે છેલ્લા બે ત્રણ દિવસથી તો હું તમારી સાથે જ છું. એ પહેલા આપણે પિયુષભાઈ ને એ લોકો પણ આપણે તમને આવી રીતના મળ્યા ને ત્યાં ભરૂચ કચેરીએ ગયા, ઘણી બધી વાતો થઈ. હું પણ આ જોઈ રહ્યો છું કે આપણે તમે લોકો આટલા તડકામાં બેસી રહ્યા છો, કેટલા દિવસથી ધરણા પર, આમનું પેટનું પાણી નથી હલતું. અને આ તમારી જે બી માંગણીઓ છે એ પહેલા અમે લોકોએ બી એ જ જોયું કે આ માંગણી આપણે કેટલી યોગ્ય છે ને.